પ્રેમ લગ્નનો સુરતમાં કરુણ અંજામ જોવા મળ્યો છે. 7 મહિના પહેલા પ્રેમ લગ્ન કરનારા પરિણીતાએ ઘરે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. તો સાસરિયાઓ સામે પિયર પક્ષ દ્વારા ત્રાસ અપાતો હોવાના આક્ષેપો કરતા પોલીસે હાલ તો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. surat શહેરના ખટોદરા વિસ્તારમાં પ્રેમ લગ્નનો કરુણ અંજામ સામે આવ્યો છે. પ્રેમ લગ્ન કરનાર 20 વર્ષની સાક્ષી રોકડે પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. 7 મહિના પહેલા જ પ્રેમ લગ્ન કરનાર સાક્ષી આપઘાત કરતા તેના પિયર પક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાક્ષીના પિયર પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એસસી હોવાથી સાસરિયા પક્ષ તરફથી ત્રાસ અપાતો હતો. સાસરિયા પક્ષ સાથે પતિ મનોજ ખોરસે પણ ત્રાસ આપતો હતો. તો ખટોદરા પોલીસે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
जी, आपका नाम?
मेरा नाम दीपक खराटे है, मैं भटार विस्तार में रहता हूँ।
क्या हुआ था?
जातिवाद में से हुआ है।
लड़की ने ऐसा क्यों किया?
लड़की को जातिवाद से गाली देती थी सास, ननद और पति, और तीनों मिलके मारते थे।
कब शादी हुई थी?
7 महीना हो गया।
किस तरह की परेशानी हो रही थी?
उसको बोलते तू नीच जात की है, हम मराठा है, इस तरीके से गाली देके उसको सब मारते थे मिलके।
ये कितने बजे ये आत्महत्या की?
ये हम उसके घर पे रात को सब सो गए और ऊपर जाके उसने सुसाइड किया।
ત્યારે હવે જોવું રહ્યું કે સાસરીઓ સામે પિયર પક્ષ દ્વારા એસસી જાતિના હોવાથી પરિણીતાને ત્રાસ અપાતો હોવાને કારણે આક્ષેપો મામલે પોલીસ તપાસમાં શું બહાર આવે છે.